આ રેલી દોવાનું ચાલુ છે. પૂરેપૂરો વીડિયો ઉતારો તો લોંગ બની જાય છે, એટલે બધી ગાયોના થોડા થોડા વીડિયો હું ઉતારીને બધાને શેર કરું છું. આ ગાય દોરાઈ ગઈ છે, છ છથી સાત લીટર દૂધ છે. હવે આ ગાય દોવરાય છે. આ ત્રીજી હાથમાં છે. દોવાનું ચાલુ કરી દીધું છે. આનું સાતથી આઠ લીટર દૂધ હાજરમાં છે. આખો વીડિયો બનાવવા જાઓ તો બહુ મોટો બની જાય છે. બધી ગાયોનો વીડિયો ઉતારવો પડે, એના માટે થોડા થોડા ઉતારું છું. આ ત્રીજા નંબરની ગાય છે, સાતથી આઠ લીટર દૂધ કરે છે. દોવામાં એકદમ ગરીબ. આનું દૂધ જોઈ લો, ઓછા સાતથી આઠ લીટર દૂધ હાજરમાં છે. આ તાજી ગાય વિયાયેલી છે. આ નવ લીટર દૂધ કરે છે અને આરિયાઈ તાજી વિયાયેલી છે, નવ લીટર દૂધ કરે છે. બંને ગાયો સરખું દૂધ છે. એક દિવસનો ગાળો છે. આ એક દિવસ ધોળી એક દિવસ પહેલાં વિયાણી, આ એક દિવસ કેળે વિયાણી. બંને તાજી ગાયો છે. બંને દોવામાં એકદમ સીધી. જે પણ ગાય લેવા આવે અહીંયા, એ બે ટાઈમ સાંજે પાંચ વાગે દોરાવાની અને સવારે પાંચ વાગે દોરાવાની, બે ટાઈમ દોવાની અને બે ટાઈમ સરખું દૂધ આવે તો ગાય લઈ જવાની. બીજી ગાયો દોવાની બાકી છે, એક આ દોવાની બાકી છે. કેમ કે વીડિયો બહુ લાંબો બની જાય છે. અને એક આર્યા દોવાની બાકી છે. વીડિયો બહુ લાંબો બની જાય છે.